નમસ્કાર મિત્રો, તારીખ છે સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુના નિકાસના ભાવમાં સતત બીજા દિવસે પચીસથી લઈને ચાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ઊંઝામાં સતત બીજા દિવસે મણે ચાલીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. જીરું બજારમાં બે તરફી ચાલ જોવા મળી રહી છે અને હાજર વાયદાની વચ્ચે જે ચાલ જોવા મળી રહી છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર હાલ તો બજારનો આધાર રહેલો છે. હાજર બજારમાં થોડીક ડિમાન્ડ હોવાથી ઊંઝામાં સતત બીજા દિવસે જીરુના ભાવમાં ચાલીસથી લઈને પચાસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો, જ્યારે વાયદા બજારમાં નરમ રહ્યા હતા. જીરુનો માસ વાયદો પિસ્તાલીસથી ઘટીને વીસ હજાર આઠસો ને સાઠની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. જીરું વાયદામાં જે ટેકનિકલ છે તે તેનું પ્રેશર આવી રહ્યું છે અને નવો પાક સારો હોવાથી જે વાયદામાં પણ હાલ કોઈ મોટો સુધારા થાય તેવા સંજોગો દેખાતા નથી અને જીરુમાં હાજર બજારમાં વેચવાલી મર્યાદિત છે. ખેડૂતો નીચા ભાવ હોવાથી વેચાણ કરતા અટક્યા છે અને જો કે હવે ચાલુ સિઝનના અંતમાં એટલે કે માર્ચ મહિનાની શરૂઆતમાં જીરુની જે ઓલ ઓવર સ્ટોક છે વીસથી લઈને પચીસ લાખ બોરીની આવશ્યકતા પૂરી થાય તેવી સંભાવનાઓ છે. એટલે કે માર્ચ મહિનાની અંદર જીરુની આવકમાં ડબલ વધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં નવા જે પાકની આવકો હજુ પંદરક દિવસ બાદ ચાલુ થાય તેવી શક્યતાઓ છે. આ વર્ષે સિઝનનું સારું ઘણું જીરું પાકવાનું છે અને ઓલા વર્ષ કરતાં પણ આ વર્ષે જીરુનું વધારે ઉત્પાદન મળે તેવી શક્યતાઓ નિષ્ણાતો જણાવી રહ્યા છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.